નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર પાળિયાદથી અમારા રિપોર્ટર કનુભાઈ ખાચર સાથે. પાળિયાદની પવિત્ર ભૂમિ કે જ્યાં પાળિયાદ ઠાકર વિહાળા નાથના બેસણા છે, એવી પાવનધરા પર આજ રોજ પાળિયાદ પાંજરાપોળમાં શ્રી આર્યન ભગત પધારતા આર્યન ભગતે શુભેચ્છા મુલાકાત લીધી હતી. પાળિયાદ મહાજન પાંજરાપોળના કાર્યકર્તાઓએ ઉમળકાભેર આર્યન ભગતનું સ્વાગત કર્યું હતું અને શાલ ઓઢાડી, કષ્ટભંજન દેવ દાદાનો ફોટો આપી ભવ્ય સન્માન કર્યું હતું. આર્યન ભગતે ગૌશાળામાં થતી વિવિધ સેવાઓ વિશે વિસ્તૃત માહિતી મેળવી હતી અને ગૌશાળાની વ્યવસ્થા અને ચોખ્ખાઈ જોઈ ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો હતો. ફરીથી આ પાંજરાપોળમાં આવવાનું જણાવી ખૂબ જ રાજીપો વ્યક્ત કર્યો હતો. પાળિયાદ પાંજરાપોળના ભાવેશભાઈ બારભાયા તથા નાગજીભાઈ ચાંદપરા તથા નાગરભાઈ ગામી તથા કનુભાઈ દાદલ તથા કનુભાઈ ખાચર તથા જોરુભાઈ જેબલિયા તથા કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.